અમે લીલ છે, 7-8 છે, તમને દેખાતા હોય તો. ભાઈ આમાં નકરા રસ્તા જ પડે, ભૂલા પડી જાય એવું છે. તો ભાઈ બધાને એક ડાઉટ હશે કે આ વિડીયો શેમાં ઉતારે, તો કંઈક આવું છે કરેલું જવો. આ તળાવની એક ખાસિયત છે ભાઈ કે ભાઈ આમાં કોઈ દી શું કહેવાય નીર પાણી થાય જ નહીં. આખી ધારમાં આવા કંઈક ઇતિહાસ છે જ, પણ આપણને કંઈ બહુ ખબર હોય નહીં. એક ગુફા છે એ ડાયરેક્ટ અહીંથી નીકળે જુનાગઢ. શું કહેવાય હેઠાડી, હેઠાડી તમે જોઈ હતી છે, આ એનું આવે. તો ભાઈ આ વિડીયો ડાયરેક્ટ આપણા ઘેરથી ચાલુ કરું છું. આ છે આપણું ઘર, આ છે આપણી ગાડી, અને પહેલાં જવાનું છે પેટ્રોલ નાખવા. અને એક નંબર લોકેશન છે જ્યાં આપણે જઈએ છીએ. અને આ છે અમારા ગામનો મેઇન રસ્તો. તો ભાઈ પેટ્રોલ નાખી દીધું અને વિડીયો મૂકીને ક્યાંય જતા નહીં. આપણે જ્યાં જઈએ છીએ ભાઈ એક નંબર લોકેશન છે. આમ ધારુમાં જવાનું છે ભાઈ. આ લાસ્ટ ઘર, હવે નહીં આવે કે ઘર, આની પછી એક આવશે ઘર. હા, જો ઓલું છે એ લાસ્ટ ઘર, અને આ અમારું ગામ પૂરું. અને ભાઈ અહીંયા પણ એક છે એક નંબર લોકેશન, તો ત્યાં પણ જઈશું, પણ કંઈક બીજા વિડીયોમાં ટાઈમ મળે કંઈ. તો ભાઈ ઠેઠ લગન રસ્તો આવો જ રહેશે અને અમે લીલ છે, લગભગ તો નહીં દેખાતા હોય કેમેરામાં, પણ 7-8 છે. આ કંઈક જંગલ જેવું જ કહેવાય ભાઈ, તો એવું તો હોય જ આમાં. આ બાજુ વાડિયું જ છે બધી અને આ બાજુ છે ધાર. આપણે જ્યાં જઈએ છીએ એ કંઈક લગભગ અમારા ગામથી 4-5 કિલોમીટર થતું હોય છે. ભાઈ આમાં નકરા રસ્તા જ પડે, ભૂલા પડી જાય એવું છે. તો ભાઈ પહેલાં અમે અહીંયા કાયમિક આવતા, શું કહેવાય, આ સાયકલો લઈ લઈને
માલ સારવા.
હા, માલ સારવા આવતા અને આમને રખડવા આવતા, કારણ કે અહીંયા ભાઈ લોકેશન એક નંબર છે. ફોટો પાડવો હોય તો તમે અહીંયા આવી શકો. અને આ જે રસ્તો જે જાય છે ભાઈ, ત્યાં છે એક ગ્રાઉન્ડ ક્રિકેટનું.
તળાવ છે, તળાવમાં ગ્રાઉન્ડ બનાવ્યું. તો ભાઈ અમારા ગામથી ઠેઠ અહીંયા ઠેઠ અમે આવીએ મેચ રમવા. એટલે ભાઈ બધાને શોખ મેચ રમવાનો. આમાં ક્યાંક છે. અને ભાઈ રસ્તો તો હાવ ખરાબ, પેલા બીજામાં જ હાંકવી પડે.
I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life.
સામે જે તમને દેખાતું હતું એ ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં પણ જઈશું, ટાઈમ રહેશે તો. તો ભાઈ ફાઇનલી પૂગી ગયા છીએ આપણે જ્યાં આવવાનું હતું ત્યાં, અને ઉપર પણ જવાનું છે. વિડીયો મેકીને ક્યાંય જતા નહીં. એક બાપુ પણ અહીંયા રે. ગાડી મેકી દઈએ અહીંયા. તો ભાઈ આ છે મોજીલા મામાનું શું કહેવાય મંદિર. ચેક કરો ભાઈ, જય ખીજડાવાળા મામા. હા મોજ. તો ભાઈ અહીંયા છે ડુંગરામાં મામાદેવનું મંદિર. તો ભાઈ બધાને એક ડાઉટ હશે કે આ વિડીયો શેમાં ઉતારે, તો કંઈક આવું છે કરેલું. જુઓ, આ છે કેમેરો, ગોપ્રો કહેવાય, ગોપ્રો નામનો કેમેરો આવે, હેલ્મેટમાં ફિટ થઈ જાય. તો આનો આખો રિવ્યૂ ભાઈ એક વિડીયોમાં તમને અપાય, આમાં અપાય તો વિડીયો થઈ જશે લાંબો. અને ભાઈ અહીંયા કંઈક તળાવ છે, અને આ તળાવની એક ખાસિયત છે ભાઈ કે ભાઈ આમાં કોઈ દી શું કહેવાય નીર પાણી થાય જ નહીં, એટલે આનું નામ જ છે ડોળિયું તળાવ. ડોળિયું તળાવ કંઈક બહુ તો કાંઈ ખબર છે નહીં, પણ કોઈક આવ્યું હતું અને એણે આ તળાવમાં કોકે પાણી પીવાની પાડી છે ના, તો આને શું કહેવાય શરાપ આપ્યો હતો આ તળાવમાં, તળાવને શરાપ આપ્યો હતો કે આમાં કોઈ દી નીર પાણી નહીં થાય, ડોળું ને ડોળું જ રહેશે. તો ભાઈ ડોળું જ છે અત્યારે પણ. અને ભાઈ આખી ધારમાં આવા કંઈક ઇતિહાસ છે જ, પણ આપણને કંઈ બહુ ખબર હોય નહીં. આની ઓલી બાજુ ભાઈ બધા વાતો કરે, આપણને તો કંઈ ખબર છે નહીં, પણ બધા કહે કે એક ગુફા છે એ ડાયરેક્ટ અહીંથી નીકળે જુનાગઢ, પણ એવી કે આપણને તો ખબર છે નહીં, તો જે હોય ઈ. અને આમાં ક્યાંક ઘોડાના પગલાં પણ છે, ઘોડાના પંજા આમ ડાબલા. અને ભાઈ અહીંયા શું કે આ સણિયા બોર પણ પાકી ગયા, તમારે ખાવા હોય તો આવી જાજો.
તો ચલો અત્યારે એટલું અમે ચડી ગયા છીએ. જો સામે હતું મંદિર. તો ચલો ભાઈ ફટાફટ ઉપર જઈએ. અને ભાઈ તમને કહી દઉં કે અહીંયા હાવજની ભાઈ બહુ બીક હોય. આની પહેલાં અમે આવ્યા હતા તો એ ઓલા પણ જે બાપુ હતા એ અમને કીધું હતું કે ઉપર છે હાવજ, તો ઉપર જતા નહીં, એટલે અમે ગયા નતા, પણ અત્યારે જઈએ છીએ. ભાઈ આમાં ચોમાસામાં અહીંથી જતું છે પાણી, આ કંઈક નદી જેવું જ છે ભાઈ. ચોમાસામાં અહીંયા ખતરનાક સીન થતું છે. તો ભાઈ એટલું અમે ચડી ગયા છીએ અને ચેક કરો ભાઈ નજારો. ઓલું મંદિર ભાઈ એવું જ દેખાય અહીંથી તો. અને ભાઈ એટલું સીડા પણ હાવ થાકી ગયા અને હજી પણ છે થોડુંક. તો ભાઈ વિડીયોમાં બન્યા રહીજો. અને રસ્તો કંઈક આવો છે, નકર આ શું કહેવાય, આ પાણાસ છે. અને અહીંયા કોકે સા બનાવ્યો હતો, આંબો છે. જ્યાં આવવાનું હતું એ હવે થોડુંક કીધું છે, પણ ભાઈ હાવ થાકી ગયા. ભાઈ હાવજ બાવજ હોય નહીં તો સારું, મરાઈ જાવું ન કરતો. તો ભાઈ ફાઇનલી ચેક કરો ભાઈ, સુરત દાદા સામે આવતા હશે એટલે કાંઈ સરખું દેખાતું નહીં હોય. ચપ્પલ અહીંયા કાઢી નાખ્યા. અને ભાઈ આ છે Mahadev, હર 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 Mahadev હર. તો ભાઈ આજ તમને દેખાડવાનું હતું. અને કેટલા ઉપર આવી ગયા ચેક કરો. અહીંયા તિરંગો પણ છે અને ધજા પણ છે. અને ઓલું જે તમને દેખાય છે ઝાડ, ઓલો કલર તમને ખબર હોય તો કલર બને હોળીમાં રમવા માટે, એ જ ઝાડવું છે. કેસુડો, હા ભાઈ કેસુડો. અહીંયા ભાઈ મંદિર બનાવ્યું હતું પણ પડી ગયેલું છે લગભગ, એવું જ લાગે છે. તો ભાઈ અહીંયા કંઈક શું કહેવાય, હેઠાડી, હેઠાડી તમે જોઈ હતી છે, આ એનું આવે હેઠાડીના હુયો. અહીંયા ભાઈ બહુ અણી આવે. અને તમને તો ભાઈ ખબર જ છે આના વિશે, હેઠાડી વિશે. તો ભાઈ શું કહેવું, તો ચલો અહીંયા કંઈક અમારે કલાક જેવું થઈ ગયું છે. આગળ સુરત દાદા સામે હતા અને અત્યારે જુઓ ક્યાં આવી ગયા. તો હવે ફટાફટ નીકળીએ, કારણ કે અહીંયા ભાઈ હાવજની બહુ બીક હોય.
ને ભાઈ હવે જાય છે નીચે, અને ઓલો જે મારી હારે આવ્યો હતો એ છે, દેખાતો હોય છે. આપણી ગાડી સામે પડી છે. કંઈક રોજ બોજ લાગે તો ભાઈ રોજ જ છે, રોજ છે, રોજ રોજ છે. અહીંથી દેખાય તો છે સોખા. તો ભાઈ સામે છે રોજ. કંઈક ઓલા બાપુ ઉસકારે, તમને તો નહીં દેખાતું હોય. રોજ છે એલા, રોજ, હેન્ડ નથી. એ કહે છે કે હેન્ડ છે પણ હેન્ડ નથી. તો ભાઈ હવે હાવદી આથમી ગયો છે અને સુરજ દાદા પણ વયા ગયા, અને અહીંયા જે કાંઈ પણ હતું એ બધું મેં તમને બતાવી દીધું. તો મળીએ આના પછીના વિડીયોમાં કાંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર Mahadev હર.